લોકો સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાની અંદર જાણે કે અમારા આદિવાસીઓનો ખાતમો જ કરી નાખો હોય એ રીતે અમારી જમીન છીનવી લેવાનું જે ષડયંત્ર છે અને એ ષડયંત્રના ભાગરૂપે આજ રોજ ટાડાગોળા અને શારદા ગામની જે જંગલની જમીન છે અને ટાડાગોળા ગામની અઠ્ઠાવીસ હેક્ટર જમીન જે સરકારી પડતર છે એનું ડોમેસ્ટિક એરપોર્ટના નામે સર્વે કરવામાં આવી રહ્યું છે અને સરકાર એમ કહેવા માંગે છે આ જમીન અમારી છે પણ અમારા લોકો અમારા ગરીબો જંગલની જમીન સાચવી રાખેલી એ જંગલની અંદર અમારા આજે બળતણ માટે લાકડા અમને પૂરા પાડે છે અમારા ઢોટ આકારે ચરી અને પોતાનું પેટ ભરે છે અને જે થોડી ઘણી ફલતુ જમીન જંગલની છે એમાં અમારા ખેડૂતોને સનત પણ મળેલી છે સરકારી પડતર જમીન છે એની અંદર પણ અમારા પટ ભરેલા છે તેમ છતાં સરકાર જબરજસ્તી થી આ ડોમેસ્ટિક એરપોર્ટના નામે અમારી જમીન છીનવી રહી છે તો આપના માધ્યમથી અમારે સરકાર શ્રી વિનંતી કરવી છે કે વિકાસ નામે તમે અમારી જમીન છીનવી અને અમારો વિનાશ કરી રહ્યા છે જો ખરેખર તમારે અમારો વિકાસ કરવો હોય તો નર્મદા કે ખડાડાનું પાણી સિંચાઈને માટે આપો આજે અમારા બાળકો છે ગુજરાતમાં એમના વાલીઓ મજૂરી અત્યારે જતા રહેતા અમારા બાળકોને શિક્ષણ નથી મળતું એમનું ભવિષ્ય બગડી રહ્યું છે એ સરકારને નથી દેખતું પણ ઉદ્યોગપતિઓને માલતીચારોને ખુશ કરવાના બદ ઇરાદાથી એમનો રાજકીય રોટલો શેકવા માટે સરકાર અમારા આદિવાસીઓની જમીન છીનવી લઈ અમારા જે તાડાગળા અને શારદાની જંગલની જમીન છીનવી લઈ આવનાર સમયની અંદર જે આજુબાજુના અમારા ટોટલ નવું ગામો છે એની અંદર એકતાલીસોને નેવું એકર જમીન ખાનગી ચિનવી લઈ અમારા આદિવાસીઓનો ખાતમો કરવા માટે સરકાર કટિબદ્ધ બનેલી છે